આજે આપણે Kali ni bhaji બનાવીશું. આ Kali ni bhaji છે જે મોટા ભાગે આપણે સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રના જે પહાડોના વિસ્તારો છે, જંગલ વિસ્તાર છે, એની અંદર જ થાય છે. જે આમ આપણને લસણની ગાંઠ જેવી જોવા મળે છે, પણ તે અલગ હોય છે. અને આને આપણે ફોડસી અથવા મુસલી અલગ અલગ નામથી પણ બોલાવવામાં આવે છે. આપણે ગુજરાતમાં આને Kali ni bhaji કહેવામાં આવે છે, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, જેનાથી ઘણા બધા ફાયદા મળે છે, જે આપણા હૃદય માટે, સ્કીન માટે, બધા માટે સારી હોય છે. અને આ ખાલી જુલાઈના એન્ડિંગમાં જ આવે છે અને એ પણ થોડાક સમય માટે જ જોવા મળે છે. હવે એને આપણે સરખી રીતે પાણીની અંદર ધોઈ લઈશું અને એની અંદર જે ધૂળ હોય જે નીકળી જાય અને ધોવાઈ જાય પછી તેને આપણે એક કપડાં પર સૂકવી દઈશું. પછી આ ભાજી જે છે એનો ઉપરનો જે સફેદ કલરનો ભાગ હોય છે એને કાપીને કાઢી નાખવાનો હોય છે અને એના જ્યાં નીચેના પત્તા હોય છે તેને આપણે સમારી લઈશું. અને આ ભાજી ખાવામાં ખૂબ સારી લાગે છે. આનાથી આપણે અલગ અલગ બીજી વાનગી પણ બનાવી શકાય, જેવા કે ભજીયા છે, પરાઠા છે, શાક છે, મુઠિયા છે. અને આ ભાજી માર્કેટમાં ખૂબ ઓછી જોવા મળે છે અને ખૂબ જ મોંઘી હોય છે. હવે આપણે એને ભાજી બનાવવા માટેની બધી સામગ્રી લઈ લીધી છે, જેમાં એક ટમેટું લીધું છે, થોડું લસણ લીધું છે અને સૂકા મસાલા લીધેલા છે. હવે એક આપણે બાઉલની અંદર હવે આપણે એક થોડું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય પછી એની અંદર આપણે જીરું નાખીશું. જીરું આપણું સરખી રીતે ફૂટી જાય પછી એની અંદર આપણે થોડીક હિંગ નાખી દઈશું, જેનાથી સ્વાદ સારો આવે ભાજીમાં. અને આપણે જે લસણ સમારેલું હતું એ નાખી દઈશું અને તેને સરખી રીતે હવે સાંતળી લઈશું. હવે આપણું લસણ સંતળાઈ જાય પછી એની અંદર આપણે એક ટમેટું હતું જે સમારેલું એ નાખી દઈશું અને એને પણ સરખી રીતે હલાવી લઈશું. હવે એની અંદર આપણે બધા જે સૂકા મસાલા છે એ નાખીશું, જેમાં સૌથી પહેલાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું.
એક ચમચી જેટલી આપણે હળદર નાખીશું અને આપણે કાશ્મીરી લાલ મરચું એક ચમચી નાખીશું. અને તમે જો વધારે તીખું ખાતા હોય તો લીલા કલરની મરચી પણ નાખી શકો છો. અને થોડાક ખાંડના દાણા નાખી દઈશું, જેના કારણે આપણો ગળ્યો અને તીખો સ્વાદ આવી જાય. અને એ બધી મસાલાને સરખી રીતે હલાવી લઈશું. હવે એની અંદર જે આપણી ભાજી સમારેલી હતી એને નાખી દઈશું અને આ ભાજીને પણ સરખી રીતે આપણે હવે હલાવી લઈશું. અને સરખી રીતે હલાવીને બધા મસાલા એમાં મિક્સ કરી લઈશું. અને આ ભાજી સરખી રીતે શેકી લઈશું. પછી એને આપણે એક ઢાંકણ ઢાંકીને સરખી રીતે બાફી લઈશું. હવે આપણી ભાજી બફાઈ ગઈ છે અને એમાં જરૂર જણાય તો આપણે પાણી પણ નાખીશું અને થોડોક આપણે ચણાનો લોટ નાખીશું, જે ઓપ્શનલ છે, પણ ચણાનો લોટ નાખવાથી તેનો સ્વાદ સારો આવે છે. અને આપણે એમાં એક ચમચી જેટલું જીરું પાવડર નાખી દઈશું અને એને સરખી રીતે હવે હલાવી લઈશું. આપણી ભાજી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક સર્વિંગ બાઉલની અંદર કાઢી લઈશું. આ રેસીપી જો તમને ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આ ભાજીને જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ ભાજી વર્ષમાં એક જ વાર આવે છે અને ખાવામાં પણ ખૂબ સારી એવી લાગે છે. Thank you.